એનું પટાંગણ અને એમાં આપણા ભારતના, આપણા વિશ્વના એક યુગ પુરુષ એવા બિરસા મુંડાની વાત કરવાની હોય, એમના સંઘર્ષની વાત કરવાની હોય, અને મારા યુવાનોએ તો એમનો ફોટો જોયો હોય ઇન્ટરનેટ ઉપર કે ટીવી ઉપર કે મોબાઈલમાં, કેવું વ્યક્તિત્વ હશે. પણ જ્યારે તમે આનંદ વસાવા સાહેબને જોવો કે અમારા હરપાલ રાણા સાહેબને જોવો ને, ત્યારે આપણને એક છાંટ દેખાય, એમના વ્યક્તિત્વનું એક બિંદુ દેખાય કે કેવા એ મહાનુભાવ હશે. તો આજના પ્રોગ્રામમાં ઉપસ્થિત પરમ આદરણીય આજના પ્રોગ્રામના મુખ્ય મહેમાન પ્રોફેસર ડૉક્ટર આનંદ વસાવા સર, જેઓ પોતે લેખક છે, વિચારક છે, સમાજ સુધારક છે, આદિલોકના તંત્રી છે અને એક એવું વ્યક્તિત્વ છે કે તમારે એજ્યુકેશનની કોઈ વાત હોય, એડમિનિસ્ટ્રેશનની વાત હોય, સમાજ જીવનની વાત હોય, આપનું સતત પથદર્શન કરે એવા આપણને મુખ્ય મહેમાન પ્રાપ્ત થયા છે. તો આદરણીય વસાવા સાહેબનું દિલથી સ્વાગત કરું છું. મિત્રો, જે મહાનુભાવોએ બલિદાન આપ્યા છે એના ફળ રૂપે આપણે અહીંયા બેઠા છીએ. એવી જ રીતે મહિલા સશક્તિકરણનું ઉત્તમ ઉદાહરણ એટલે આપણા શીતલબેન. એ પોતે સીઈઓ છે, એ પોતે રિસર્ચ સ્કોલર છે, એ પોતે વિચારક પણ છે, પોતે કન્સ્ટ્રક્શનના બિઝનેસ સાથે સંકળાયેલા પણ છે, એક સરસ પુસ્તક હમણાં લખી રહ્યા છે. એટલે જ્યારે બહુ બધા લોકોએ બલિદાન આપીને આપણને સ્વતંત્રતા આપી, આ પાર્લામેન્ટરી ડેમોક્રેસી આપી, અને આ સિસ્ટમમાં જ્યારે આપણી બહેન દીકરી ભણીને આગળ વધે ને, તો આપણે કઈ દિશામાં વધવાનું એનું ઉદાહરણ જોવું હોય તો તમે શીતલબેન અને રંજનાબેનને જુઓ, એ તમને માર્ગદર્શન પૂરું પાડશે. તો હું આપનું પણ ખૂબ સ્વાગત કરું છું, આપને આવકારું છું કે આપ અમને વક્તા તરીકે પ્રાપ્ત થયા છે. અને ઇતિહાસ વિભાગનું અમારું ગૌરવ મારા મોટા ભાઈ એવા હરપાલ રાણા સાહેબ સમય કાઢીને અહીંયા આવ્યા છે. મારે બહુ જ ઓછી વાત કરવી છે, કેમ કે આપણે મહાનુભાવોને સાંભળવાના છે. પણ શા માટે મહાનુભાવોના જીવન ચરિત્રની વાત થવી જોઈએ, એમના સંઘર્ષ ગાથાની વાત આપણે સાંભળવી જોઈએ? શા માટે આ વ્યક્તિત્વ, શા માટે આપણે એમને પૂજીએ છીએ?
ઇતિહાસ એવું કહે છે કે જે સભ્યતા પોતાના પાયાના પથ્થરોને ભૂલી જાય છે ને, એ સભ્યતા નાશ પામે છે. આપણે જે વિકાસ કર્યો છે, આજે વિશ્વમાં સૌથી મોટું લોકતંત્ર એટલે આપણું ભારત. પણ એ ભારત સૌથી મોટું લોકતંત્ર બન્યું છે એના પાયામાં આ બધાના બલિદાન છે. જો આજની યુવા પેઢીને ખબર નહીં પડે ને કે આ જે ખુરશીમાં બેઠી છે એની પાસે જે અત્યારે વૈભવ છે, જે એજ્યુકેશનના સંસાધનો છે, એ કોના બલિદાનના કારણે પ્રાપ્ત થયા છે, તો એ યુવા પેઢી પોતાનો સર્વોત્તમ વિકાસ સાધી નહીં શકે. એટલા માટે રાજ્યશાસ્ત્ર વિભાગ દ્વારા, સમાજ વિદ્યા ભવન દ્વારા એક નમ્ર પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. વધારે વાત નહીં કરતા હું ભાઈને વિનંતી કરીશ કે આગળનું કાર્યક્રમનું સંચાલન કરે. આપ આવ્યા છો, આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. ધન્યવાદ.
Thank you sir. આપના શબ્દો.